આજી નદીના કાંઠે વસેલું અને Saurashtra નું મહત્વનું શહેર ગણાતું રંગીલું રાજકોટ છેલ્લા 2 થી 3 મહિનામાં હંમેશા ચર્ચાનો વિષય રહ્યો છે.
અવાજ ઓછો આવે.
ત્યારે આ સમગ્ર મુદ્દા પર ક્ષત્રિય આંદોલનની અસર પણ ખૂબ જ જોવા મળી હતી, પરંતુ જે પરિણામો સામે આવ્યા છે તેની અસર દૂર દૂર સુધી ક્યાંય નજર ન આવી. આ સમગ્ર મુદ્દા પર વાતચીત કરવા માટે અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે કરણસિંહ ચાવડા. કરણભાઈ, સ્વાગત છે આપનું gujarat Tak પર. હેલો.
ધન્યવાદ, ધન્યવાદ.
જી જી જી. 8 બેઠક આ વખતે ક્ષત્રિયો છે એ લડી લેવાના મૂડમાં હતા, પરંતુ હવે રૂપાલાની જીત નક્કી થઈ ચૂકી છે, પરેશ ધાનાણી હારી રહ્યા છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા કે હવે શું આગળ?
જુઓ, અમે પહેલા પણ આપને કહ્યું હતું કે અમારો મુદ્દો એ કોઈ રાજકીય મુદ્દો હતો જ નહીં. અમારો મુદ્દો સામાજિક મુદ્દો હતો, અમારો મુદ્દો અસ્મિતાનો હતો. અને ક્ષત્રિય સમાજને 25 દિવસ સુધી રાહ જોઈ, એક જ માગણી હતી, પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તમે રદ કરો. એ રદ કરવામાં ના આવી. ક્ષત્રિય સમાજ પણ 80% અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની જ મત બેંક હતી, પણ અમને મજબૂર કરવામાં આવ્યા. આપે વાત કરી રાજકોટની, તો રાજકોટના જે કુલ મત હતા, મારા અંદાજ મુજબ 25 લાખ મતમાંથી ક્ષત્રિયોના મત 1.5 લાખ જ હતા. એટલે અમે તો ગુજરાતની જેટલી પણ સીટો હતી એ બધી જ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. હવે રિઝલ્ટ તો આપ જોઈ શકો છો જે હોય, પણ અમે જુસ્સાપૂર્વક લડ્યા, અસ્મિતા માટે લડ્યા, આખો સમાજ એક થઈ ગયો. એટલે આ મુદ્દો મેં કહ્યું એમ રાજકીય હતો જ નહીં. અમે કોઈ આંકડાની રમતમાં પડવા માંગતા નહોતા, પણ અમારું જો પ્રભુત્વ હતું એ 7 બેઠકો ઉપર અમે 80% ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું.
7 બેઠકથી 7 થી 8 બેઠકની આપ વાત કરી રહ્યા છો, કઈ એવી બેઠક આપને લાગતી હતી કે જાય છે? તમે કઈ કઈ બેઠકની અપેક્ષા રાખીને બેઠા હતા?
જો આમાં કેવું છે કે એવી પર્ટિક્યુલર કોઈ બેઠકો નહોતી, પણ Banaskantha, સાબરકાંઠા, પાટણ, પછી ભરૂચ, સુરેન્દ્રનગર અને આણંદ, આ બેઠકો અને રાજકોટ તો ખરી જ. પણ રાજકોટમાં આપે જોયું એમ કે મતોનું કઈ રીતે ધ્રુવીકરણ થયું છે એ તો આંકડાઓ જ્યારે બધું રિઝલ્ટ આવી જશે વિધાનસભા વાઇઝ ત્યારે હું આપને જણાવી શકું. પણ અમારી અપેક્ષા આ 7 બેઠકો મેં તમને કહી એના ઉપર હતી. પણ અમારું કામ તો કોઈ રાજકીય પક્ષને જીતાડી દેવા માટેનું નહોતું. અમારું કામ હતું એ અસ્મિતાનો મુદ્દો હતો. ભારતીય જનતા પાર્ટીના અમે કોર વોટર હતા, તેમ છતાં અમને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવામાં આવ્યા હતા. એટલે 25 દિવસની રાહ જોયા પછી સમગ્ર ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ નક્કી કર્યું કે હવે એક બાજુ ક્ષત્રિય સમાજ છે ને એક બાજુ પુરુષોત્તમભાઈ રૂપાલા છે, તો ભાજપે પુરુષોત્તમભાઈ રૂપાલાની પીઠ થપથપાવી, તો અમારે ના છૂટકે અમારે મજબૂર થઈ અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવું પડ્યું. એ હકીકત છે.
અચ્છા, તો હવે આવનારા દિવસોમાં શું થશે? ક્ષત્રિય તરીકે આપની ઈચ્છા શું છે?
નહીં, આવનારા દિવસોમાં શું થશે તો હું વ્યક્તિગત રીતે આપને કશું જ ના કહી શકું. એના માટે ટૂંક સમયમાં અમારી 120 ઉપરાંત જે સંસ્થાઓ છે એની સંકલન સમિતિ, કોર કમિટી અને અમને સહયોગ આપનારા સમાજોની અમે મિટિંગ કરીશું અને એમાં જુદા જુદા અનેક મુદ્દાઓ છે અમે મૂકીશું. એ પછી નક્કી થશે કે અમે આગળ શું કરવા માગીએ છીએ. હવે અમારે તો જે કરવાનું હતું અમે કરી ચૂક્યા છીએ. હવે ભારતીય જનતા પાર્ટીને વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજને સાથે કઈ રીતનું વર્તાવ કરવો એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે, અમારો વિષય નથી.
અચ્છા, પરંતુ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિયોને ઇગ્નોર કર્યા હોય, અવગણના કરી હોય, એટલા માટે આટલા બધા સંમેલનો યોજાયા, તમામ પરિસ્થિતિનું નિર્માણ થયું, વિરોધ થયો, છતાં પણ ઉમેદવાર ન બદલવામાં આવ્યા.
જો ઇગ્નોર તો કરવામાં આવ્યા જ હતા ને, જો ઇગ્નોર કરવામાં ના આવ્યા હોત તો એમને 25 દિવસ સુધી રાહ જોવડાવવાની જરૂર નથી. એમને કહી દેવાની જરૂર હતી કે અમે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપી શકીએ એવું નથી. એટલે ઇગ્નોર તો કર્યા જ. અમે તો ટિકિટની માગણી પણ નથી કરી. અમે તો એવું નહોતું કીધું કે અમને ટિકિટ આપો, અમે તો એવું કીધું હતું કે પુરુષોત્તમભાઈની ટિકિટ કાપો. એટલે હવે તો ભારતીય જનતા પાર્ટીને નક્કી કરવાનું છે શું કરવું એ.
હવે ક્ષત્રિયોનું આગળનું કાર્યક્રમ રહેશે એ શું હશે, બેકઅપ શું હશે, અને પછી આગળ વાત કરીએ.
ના, એટલે એમાં તો બેકઅપમાં તો કેવું છે કે મુદ્દા આધારિત અમારું અસ્મિતાનો મુદ્દો હતો, અમારી લડત હતી. હવે આગળ શું કરવાનું એ વ્યક્તિગત રીતે હું કંઈ કહી શકું નહીં, પણ ટૂંક સમયમાં અમારી 120 ઉપરાંત સંસ્થાઓની સંકલન સમિતિ, કોર કમિટીની મિટિંગ થશે. એમાં અમે અત્યાર સુધીના બધા મુદ્દાઓ મૂકીશું. પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટથી શરૂઆત કરી અને પરિણામો સુધીની અમે ચર્ચા વિચારણા કરીશું અને પછી નક્કી કરીશું કે અમારે આગળ શું કરવાનું.
અચ્છા, સમિતિની આપ વાત કરી રહ્યા છો, પરંતુ ક્યાંક ને ક્યાંક એવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા કે મનમોટાવ છે, અંદર મનભેદ છે એ પણ જોવા મળ્યો હતો. ત્યારે લાગે છે કે સંકલન સમિતિમાં તમામ લોકો છે, તમામ ક્ષત્રિયો છે, એ એક સાથ રહેશે અને આગળની રણનીતિ ઘડશે?
હા, ક્યાંય એવો અમારામાં કોઈ એવો મનભેદ કે મતભેદ એવો કોઈ નહોતો, કારણ કે સંકલન સમિતિની તમામે તમામ સંસ્થાઓ એક જ હતી. ક્યાંક વ્યક્તિગત રીતે કોઈએ જુદો અભિપ્રાય આપ્યો હોય તો લોકશાહીમાં તો એવું બનવાનું કે લોકશાહીમાં તમે કોઈ વ્યક્તિગત અભિપ્રાય મૂકતું હોય તો આપણે ના ના પાડી શકીએ, પણ આખી સંકલન સમિતિ, આખો ક્ષત્રિય સમાજ અને અમને જે બી સહયોગી સંસ્થાઓ હતી એમને સાથે રાખી અને આપે કહ્યું કે આગળ શું, તો એ આગળની વિગતો અમે નક્કી કરીશું. અને સંકલન સમિતિ એ કોઈ રાજકીય સંસ્થા નથી, અમારે કોઈ પક્ષના ઉમેદવારો નક્કી કરવાના નહોતા, અમારી એવી કોઈ માગણી પણ નહોતી. અમારી માગણી ફક્ત પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપવાની હતી. એટલે આગળ શું કરવું એ આખો સમાજ ભેગો થઈને નક્કી કરશે.
બિલકુલ. પરંતુ કરણસિંહની શું ઈચ્છા છે?
કરણસિંહની આમાં કોઈ ઈચ્છા હોય જ નહીં વ્યક્તિગત, કેમ કે આપે જોયું હશે કે મેં આપણા પ્રેસના મિત્રો સાથે સંવાદ કરતી વખતે પહેલાથી જ સ્પષ્ટતા કરતો હતો કે જ્યારે હું પ્રવક્તા હોઉં ત્યારે હું વ્યક્તિ કરણસિંહ તરીકે મટી જતો હોઉં છું અને સંકલન અને કોર સમિતિમાં જે ચર્ચા થાય, જે મુદ્દાઓ મૂકવાના હોય એ જ મુદ્દા મારા મૂકવાના હોય, એમાં મારો વ્યક્તિગત કોઈ મુદ્દો હોતો જ નથી અને રહેવાનો પણ નથી. એટલે સમાજ નક્કી કરશે અને મને કહેશે તો પ્રવક્તા તરીકે પ્રજા સુધી, સક્ષમ ઓથોરિટી સુધી વાત મૂકવાનું મારું કર્તવ્ય, એ કર્તવ્યનું જ મેં પાલન કર્યું છે. એમાં મારું વ્યક્તિગત do does એ કદાપી હતું પણ નહીં અને હશે પણ નહીં. જી,
અચ્છા બાપુ, આપને એવું લાગે છે કે આવનારા દિવસોમાં હજી ફેરબદલ છે ગુજરાતમાં આવી શકે છે? કારણ કે જે અસર થઈ છે, નારાજગી, જે વિરોધ કરવામાં આવ્યો છે, તો તેનો ફટકો નેતાઓને પણ પડી શકે છે?
જો અમારું તો કર્તવ્ય શું હતું કે અમારી જે અસ્મિતા હતી એ ગવાઈ હતી અને એના માટે અમે છેક સુધી સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો હતો. અમે છેલ્લે જ્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ શ્રી અને ગૃહમંત્રી શ્રીને મળ્યા ત્યારે પણ અમે એ જ વાત કરી હતી કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તમે કાપો, હજુ 19 તારીખ બાકી છે. તો અમારા તો બધા જ પ્રયત્નો સંવાદ સાધવા માટેના હતા. અરે અમે તો એવું પણ કીધું કે તમે ટિકિટ નથી કાપી શકતા તો એના કારણો જણાવો અમને, તમે શા માટે ટિકિટ નથી કાપી શકતા, તો એ પણ અમને કોઈ જાણ કરવામાં આવ્યું નથી. એટલે અમારો તો પ્રયત્ન અસ્મિતા માટે લડવાનો હતો. એના બાય પ્રોડક્ટ તરીકે કોને શું નુકસાન થયું, કયા નેતાને ટપકો ફટકો પડશે, કઈ પાર્ટીનું શું થશે એ અમારો વિષય જ નહોતો. હવે એ વિષય સામા પક્ષે નક્કી કરવાનો છે કે ક્ષત્રિયોને નારાજ રાખવા કે એમની વાતને સાંભળવી, એમના ઘણા અમગણા અંગે કોઈ ચર્ચા વિચારણા કરવી, સંવાદ કરવો એ સરકારનો વિષય છે. અમારો જો વિષય હતો એ અમે મૂક્યો જ છે અને હજુ મૂકવાના છીએ. જી.
બિલકુલ, પરંતુ એવું લાગે છે કે ક્ષત્રિય સમાજમાં પણ બે ફાટા પડી ગયા હોય, અલગ અલગ અભિપ્રાયો સામે આવી રહ્યા હતા, એવું કંઈક આપને લાગે છે ખરે? કારણ કે પદ્મિની બા પણ કંઈક અલગ જ કહી રહ્યા હતા અને છેલ્લે પછી જે સામે આવ્યું એ ચિત્ર એવું જ હતું કે ક્ષત્રિય સમાજમાં પણ બે ફાટા પડી ચુક્યા છે.
ના ના, આમાંથી જો આપણે પત્રકાર તરીકે ઘણા બધા આંદોલનના ઇતિહાસને જોયો હશે, ભૂતકાળને પણ જોયો છે, પણ હું તમને દાવા સાથે કહું કે અમારી 120 સંસ્થાઓ એકદમ અકબંધ હતી, અમને ટેકો આપવાવાળા સમાજો પણ અકબંધ હતા.
જી.
પણ મેં આપને કહ્યું એમ લોકશાહીમાં દરેક વ્યક્તિને જેમ બધી નદીઓ સમુદ્રમાં મળતી હોય, કોઈ કૂદકા મારતી જતી હોય, કોઈ શાંતિથી જતી હોય, એમ કોઈ વ્યક્તિઓને એવું લાગ્યું હોય તો એમને અલગ અભિપ્રાય મૂક્યો હોય, એનાથી સમાજમાં ભાગલા પડ્યા, ફાટા પડ્યા એવું કહી શકાય નહીં.
હમ.
સમાજ ભૂતકાળમાં પણ એક હતો, અસ્મિતા આંદોલનમાં પણ એક હતો અને ભવિષ્યમાં પણ એક રહેશે. અમે અમારી સમિતિ એ રચનાત્મક કાર્યો કરવાવાળી સમિતિ છે. રાજકારણ અમારો મુદ્દો જ નહોતો, પણ જ્યારે અસ્મિતાની વાત આવી ત્યારે અમારે રાજકારણમાં રાજકીય મુદ્દો બનાવીને ઉતરવું પડ્યું. એના માટે અમે એકલા જવાબદાર નથી. સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીએ પણ આ વિષયને વિચારવા જેવો હતો, જે એમને નહીં વિચાર્યો.
હમ.
તો એકલી અમારી કોઈ જવાબદારી થતી નથી. અને અમારા આંદોલનથી કોને લાભ થયો, કોને નુકસાન થયું અમારો વિષય જ નથી. અમે આંકડાઓમાં પડવા માંગતા જ નથી. હા, અમે પૂરા દમખમથી, પૂરી ખમીરથી, પૂરા આત્મવિશ્વાસથી અમારો જે મુદ્દો હતો ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધનું મતદાન કરવાનો, એ અમે કર્યું છે. હવે એને અમે આંકડાઓમાં મુલાવવા માંગતા નથી.
હમ. બિલકુલ. મારે એ પણ આપણા પાસેથી જાણવું છે કે ક્ષત્રિય આંદોલન યુપીમાં નડ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપના જે પણ ગણિત હતા ત્યાં ફેલ થતા જોવા મળ્યા છે અને આંકડાઓ અલગ જ સામે આવી રહ્યા છે. એટલે આપણે એવું કહી શકીએ, માની શકીએ કે ગુજરાત નહીં પરંતુ યુપીમાં એની અસર, ક્ષત્રિય આંદોલનની અસર જોવા મળી હોય?
હા, એ તો આ પત્રકાર છો ને બધા મીડિયામાં પણ આપે જેમ વાત કરી એમ એન્કરોએ, રાજકીય વિશ્લેષકોએ પણ વાત કરી છે કે આંદોલન ફક્ત, અને એ વખતે પણ કહ્યું હતું કે આંદોલન ફક્ત ગુજરાત પૂરતું નહીં રહે, જ્યાં જ્યાં ક્ષત્રિયોની વસ્તી છે અને ત્યાં ત્યાં એમાં નિયર બાયમાં તમે જુઓ, રાજસ્થાન જુઓ, તમે બુંદેલખંડ જુઓ, તમે પશ્ચિમી ઉત્તર પ્રદેશ જુઓ, તમે ઉત્તર પ્રદેશ જુઓ, તો છેક જમ્મુ અને કાશ્મીરમાં પણ આ મુદ્દો ઉઠ્યો હતો.
હમ. હમ. હમ.
મારો મતલબ કહેવાનો એ છે કે સમાજની ભાવનાઓ આહત થઈ હતી તો ત્યાંના સંગઠનોએ આ મુદ્દો ઉપાડ્યો હતો અને એની અસરો એ પણ આપ જોઈ શકો છો.
હમ. હમ.
એટલે આપ જ વિશ્લેષણ કરો છો અને આપના જેવા અનેક પત્રકાર અને રાજકીય વિશ્લેષકોએ પણ આ વાતને દોહરાઈ છે અને એ બજારમાં અત્યારે દેખાઈ રહી છે પરિણામના સ્વરૂપમાં.
હમ.
જી
અચ્છા, એ વાત આપની સાચી છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં જ્યાંથી આંદોલનની શરૂઆત થઈ ત્યાં જ એ આંદોલનને ન્યાય ન મળ્યો અને બીજા રાજ્યમાં તેની અસર જોવા મળી.
હા, તો અસર તો અસર તો જોવા મળી જ છે ને. આપ જુઓ ને, આપ સમગ્ર કેન્દ્રના
Saurashtra ની 8 બેઠકો પર તો ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. અસર જે છે એ Banaskantha પર છે, પણ ત્યાંના સમીકરણો ખૂબ જ અલગ છે, એ તમે ને હું આપણે બંને જાણીએ છીએ. પાટણની સ્થિતિ છે ત્યાં જ્યાં ક્ષત્રિય આંદોલન થયું હતું ત્યાં અત્યાર સુધી ચિત્ર સ્પષ્ટ નથી થયું, એટલે આપણે કંઈ કહી નથી શકતા. પરંતુ મેઇન જે ફોકસ હતું એ Saurashtra, ત્યાં દૂર દૂર સુધી કોઈ અસર જોવા ન મળી.
એવું નથી બેન, જો અમે ધર્મરથ તો Banaskantha માં પણ કાઢ્યો હતો, પાટણમાં પણ અમારી સભાઓ થઈ હતી.
હમ
એટલે જ્યાં આગળ અમારી વસ્તી બહુમતીમાં હતી, અન્ય સમાજો પણ અમારી સાથે. અમે એવું નથી કહેતા કે ખાલી ક્ષત્રિયોની અસરથી જ કોઈ બેઠક હાર જીત થાય, કારણ કે આપ જુઓ કે ભાઈ રાજકોટ, તો રાજકોટમાં 24 લાખ મતદારો હતા, એમાં અમે તો 1.5 લાખ હતા. પણ એનો મતલબ એવો નહીં કે અમે રૂપાલાજીને હરાવવા પ્રયત્નો નથી કર્યા.
હમ
અમે Saurashtra માં પણ અમારી જેટલી બી તાકાત હતી એ તાકાતથી ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું છે. એવું મધ્ય, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં કર્યું હતું, પણ ક્યાંક રિઝલ્ટ મળ્યું, ક્યાંક ના પણ મળે. કારણ કે તમે જુઓ કે એક્ઝિટ પોલ અને રાજકીય આગેવાનોના 2 દિવસ પહેલા અને ચૂંટણી દરમિયાન ના જે પ્રવચનો હતા એમાં ક્લીન સ્વીપની પણ વાતો થતી હતી. રાજસ્થાનમાં પણ તમે જુઓ ને, હમણાં સરકાર રચાઈ છે તો રાજસ્થાનનું ચિત્ર શું બતાવે છે?
હમ
કારણ કે ગુજરાતના અડીન રાજસ્થાન છે અને રાજસ્થાનના આગેવાનો પણ અહીં આવતા હતા અમારા અસ્મિતા આંદોલનમાં, તો ત્યાં જે અસર દેખાય એ ક્ષત્રિય આંદોલનની જ અસર છે એવું હું દાવા સાથે કહી શકું છું.
હમ. અચ્છા, તો આ આંદોલન શું બહાર પણ યથાવત રહેશે? ગુજરાતની તો આપણે વાત કરી જ, પરંતુ જેમ કે અસર જ્યાં જ્યાં જોવા મળી છે ત્યાં એની ઇમ્પેક્ટ હજુ પણ યથાવત રહેશે?
જુઓ, હવે તો શાસક પક્ષ હોય, દાખલા તરીકે અહીંયા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષ છે, તો હવે આગામી ચૂંટણીઓ પણ આવવાની, પંચાયતની ચૂંટણી આવશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા.
હમ
હવે એમાં ભારતીય જનતા પાર્ટી જો આ જ રીતે ક્ષત્રિયોની અવગણના કરવાની હોય તો એક પક્ષીય રીતે ક્ષત્રિય સમાજની પણ જવાબદારી થતી નથી.
હમ
જો 23, 24, 25 લાખ મતમાં પણ અમે આટલું ડેમેજ કરતા હોય, તમે સાંજે ડેટા જોશો વિધાનસભા વાઇઝ, અરે તમે 2014ના આંકડા જુઓ, 2019ના, 2024ના, આ લોકો વાતો કરતા હતા કે ભાઈ 5 લાખથી લીડથી અમે જીતીશું બધી સીટો, આવી વાત કરતા હતા, આપને પણ ખબર છે. તો અત્યારે હું કહી શકું કે 4 કે 5 સીટોને બાદ કરો તો ક્યાંય 5 લાખ ઉપરની લીડ નથી, તો એ ઇફેક્ટ જ છે ને, એ બતાવે જ છે. એટલે વિધાનસભા વસ્તુ જુદી છે, જિલ્લા પંચાયત જુદું છે, તાલુકા પંચાયત જુદું છે, આ બધું ગ્રાઉન્ડ લેવલે આવશે. એટલે અમારી 80 લાખથી 1 કરોડની વસ્તી છે, તો જેમ જેમ ગ્રાઉન્ડ લેવલની નીચેની ચૂંટણીઓ આવે એમાં જરૂરથી અમે પ્રભાવશાળી આના કરતાં વધારે સાબિત થવાના છીએ. હવે તો સત્તા પક્ષે નક્કી કરવાનું છે કે ક્યાં સુધી ક્ષત્રિયોની અવગણના કરવી.
જી બિલકુલ. મારો છેલ્લો સવાલ આપને એ જ રહેશે કે હવેની શું રણનીતિ, કારણ કે સ્પષ્ટ નથી થયું, ગોળ ગોળ વાતો થઈ રહી છે.
ના, સ્પષ્ટ જ વાત કહું છું ને, પહેલા દિવસથી સ્પષ્ટ જ વાત છે કે અમે કોઈ ટિકિટ માગી નહોતી, અમે નારાજ પણ નહોતા. જ્યારે પુરુષોત્તમભાઈને ટિકિટ મળીને અને જ્યાં સુધી બોલ્યા નતા ત્યારે ક્ષત્રિય સમાજે પણ ભવ્ય સ્વાગત કર્યું હતું એમનું, ઉમેદવાર જાહેર થયા ત્યારે. પછી એમનો વાણી વિલાસ આવ્યો. એક બાજુ સમાજ હતો, આખો ક્ષત્રિય સમાજ, એક બાજુ પુરુષોત્તમભાઈ હતા. ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવાનું હતું, તો એમને તો પુરુષોત્તમભાઈની પીઠ થપથપાવી. અત્યારે પુરુષોત્તમભાઈ જીત્યા છે, હવે આગળ એમનું શું કરવું એ ભાજપે નક્કી કરવાનું છે, અમારે શું કરવું એ અમે નક્કી કરીશું. એટલે ગોળ ગોળ કોઈ વાત જ નથી, સ્પષ્ટ જ વાત છે કે અમારી જે અવગણના કરી છે એ અવગણનાને અમે ભૂલ્યા નથી ને ભૂલવાના પણ નથી. પણ એમાં આગળ શું કરવું એ વ્યક્તિગત રીતે હું કહી શકતો નથી, એ ક્ષત્રિય સંકલન સમિતિ અને સમાજ નક્કી કરશે. ધન્યવાદ.
અચ્છા, છેલ્લો સવાલ, આપને લાગે છે કે ઘરના જ ફૂટ્યા છે આમાં બાપુ?
ના, એમાં ઘરના કોઈ ફૂટ્યા જ ના હોય. મેં તમને એક એક્ઝામ્પલ આપ્યું કે રાજકોટમાં 24 લાખની મતદાન હતું, એમાં અમે તો 1.5 લાખ જ હતા, તો અમારામાંથી તો કોઈ ફૂટ્યું હોય એવું અમને લાગતું નથી. ક્ષત્રિય સમાજે તો અસ્મિતાના મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કર્યું જ છે. ક્યાંક અમને રિઝલ્ટ મળ્યું, ક્યાંક ના મળ્યું. રિઝલ્ટ એટલે સીટ જીતી જવી જેવું નથી. સમાજ એક થયો, સમાજના અનેક વિભાગો હતા, જુદી જુદી શાખાઓ હતી, બધા એક થયા. જેમ એક વડની અનેક વડવાઈઓ હોય એમ બધા અમે ભેગા થયા અને અમારી આ ઉર્જાનો અમે પોઝિટિવ રીતે ઉપયોગ કરીશું. આ તો કમનસીબી કહેવાય ભારતીય જનતા પાર્ટીની કે લોકો માન્યા નહીં. બાકી અત્યારે આ વન સાઈડ ગેમ હોત, કાંટે કી ટક્કર ને આ બધું તમે પહેલી વખત સાંભળ્યું. 2014 પછી 2024ના 10 વર્ષની અંદર તમને પહેલી વખત આવા શબ્દો સંભળાયા કે નેતાઓ પણ ઊંચા શ્વાસે હતા કે શું થશે, શું થશે. એટલે અમારે જે કરવાનું હતું એ અમે કર્યું અને અમને એનો સંતોષ છે, અમને એનો જરા પણ રંજ નથી. અને જે બી ઉમેદવારો જીત્યા છે, જુઓ લોકશાહી છે તો, અને અમે બી ખમીર અને ખેલદિલીવાળા છીએ, એટલે જે બી ઉમેદવારો જીત્યા છે એમને અમે ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ વતીથી અભિનંદન પણ પાઠવીએ છીએ. અમારા મનમાં કોઈ રંજ નથી. હા, રંજ એટલો રહ્યો કે પુરુષોત્તમભાઈની ટિકિટ કાપી હોત તો સારું હોત.
ઓકે જી બાપુ, thank you so much, આપ અમારી સાથે જોડાયા અને તમામ માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જી
જી. તો હવે આવનારા દિવસોમાં જ ખબર પડશે કે ચિત્ર છે એ શું હોઈ શકે છે, ત્યારે જ ચિત્ર છે એ સ્પષ્ટ થશે મિત્રો. પરંતુ એ પહેલા આપને તમામ જે લાઈવ અપડેટ્સ છે તેની માહિતી આપી દઈએ તો સૌથી મોટા અને મહત્વના સમાચાર જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે કે Banaskantha માં બનાસની બેન ગેની બેનનો વિજય થયો છે. બનાસની બેને કોંગ્રેસની લાજ રાખી છે અને 10 વર્ષ બાદ કોંગ્રેસનું ખાતું ખુલ્યું છે. બનાસકાંઠામાં ગેનીબેનની જીત છે એ થઈ છે. કોંગ્રેસનો ગુજરાતની લોકસભામાં આખરે સંઘર્ષ થોડો ઓછો થયો હોય તેવું લાગી રહ્યું છે. બનાસની બેન ગેનીબેન ઠાકોરે જંગી જીત સાથે કોંગ્રેસના સંન્યાસમાંથી મુક્તિ અપાવી હોય તેવું લાગી રહ્યું છે. બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો છે અને આ સાથે જ ગુજરાતમાં ક્લીન સ્વીપનું ભાજપનું સપનું રોળાઈ ગયું છે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અને એની સાથે સાથે જો વાત કરવામાં આવે આજ બેઠકની, તો ગુજરાતમાં બનાસકાંઠામાં કોંગ્રેસે ખાતું ખોલાવ્યું છે અને કોંગ્રેસના બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર 20,000થી વધુ મત સાથે તેમને જીત હાંસલ કરી છે. બનાસકાંઠા બેઠક પરથી આ વખતે કોંગ્રેસે મજબૂત ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા હતા, જ્યારે ભાજપે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી. રેખાબેન એ શિક્ષિત મહિલા ઉમેદવાર હોવા ઉપરાંત બનાસ ડેરીના સ્થાપક ગલબાભાઈ પટેલના પૌત્રી પણ છે. જો કે ગેનીબેન પણ સામે મજબૂત મહિલા નેતા છે, ફાયરબ્રાન્ડ નેતા છે અને વાવની સિંહણ તરીકે ઓળખ પણ તેઓ ધરાવે છે. અને આ ફાયરબ્રાન્ડ નેતા તરીકે તેમની ઇમેજ 2017થી ઉત્પન્ન થઈ છે, જ્યારે તેઓ પ્રથમ વખત ધારાસભ્ય બન્યા હતા. અને આ વખતે આ બેઠક માટે બહુ જ રસાકસી રહી છે મિત્રો, તેવી વાતો પણ હતી. ગેનીબેન ઠાકોર પાસેથી કોંગ્રેસને સારી એવી અપેક્ષાઓ હતી અને ગેનીબેન ઠાકોર આ અપેક્ષા પર ખરા ઉતર્યા હોય તેવું લાગી રહ્યું છે.